હાલો બાપુ, હાલો.
તેર સિત્તેર, તેર પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદસો, ચૌદસો હે પાંચ, ચૌદ પાંચ,
હાલો હાલે. હાલો હાલો ભાવેશ કાકા, હાલો.
દસ, હે પંદર, ચૌદ પંદર, પંદર રૂપિયા.
ચૌદસો ને પંદર.
ધરતી પાકું ને ચૌદસો ને પંદર.
આ તેર પાકા, તેર, તેર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ, તેર પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એસી, એસી, પંચ્યાસી, તેર પંચ્યાસી.
બેન છોડા દો ને.
લે લે ધરતી.
આ તેરસો ને પંચ્યાસી રૂપિયા લખો.
તેરસો ને પંચ્યાસી રૂપિયા.
આ કેમાં હતું? કેટલું ભાવી?
વીસ ભરી લૂઝ.
હાલો ભાઈ, તેર પંચ્યાસી, નેવું,
પંચાણું.
ચૌદસો રૂપિયા. પાંચ, દસ, પંદર, વીસ, વીસ, ચૌદ વીસ માં વસંત લઈ.
ચૌદસો વીસ રૂપિયા.
એ હજી પાંચ નાખવાના જ હતા, દેવાના.
તેર પચાસ, પચાસ, ચૌદ,
હા, ચૌદસો ચૌદસો.
ચૌદ પચીસ,
તેર પચાસ કીધી, બસ તમે કીધા
હાલો ભરતભાઈ.
ચૌદ પચીસ, ત્રીસ,
ત્રીસ ત્રીસ એટલે ત્રીસ કીધા, અમારે લેવું.
ચાલીસ,
હાલો હાલો ભરતભાઈ.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, ચૌદ ને સાઠ.
હાલો, એક જ ધારું છે.
ચૌદસો ને સાઠ રૂપિયા.
તમારે કહેવાય જરા કે બધા કાયમ લેતા હોય એને ભાવ ભરી દો.
ભાઈ તને તને ભરી દે હાલે. બસો કીધા લ્યો.
બસો રૂપિયા કપા જડે છે, કપા અહીંયા ને અટાણે સી ગ્રેડ ને કેવા ભાવ છે? તો પછી તો હોય જ નહીં, તો રૂ હોય એમાં.
કપાઈ છે એમાં.
આ બે કંપની છે, લે જ છે.
મેં કીધું છસો રૂપિયા પ્રેમથી ભરી દો.
તમારું તો માન રાખે ને.
હમણાં પાંચસો કરતા હો વધી ગયા તમે દાખલો એને તો કહીએ હો વધી ગયા.
તો ભાઈ તેર પચાસ, તેર, ચૌદ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, ચૌદ પચાસ.
ચૌદસો રૂપિયા છે.
હાલ ભાઈ, ચૌદ પચાસમાં વસંત લે.
ભાવના પછી તમે ઉપાડતો.
ચૌદસો ને પચાસ રૂપિયા.
અમે બધા આંદોલન ઉપર ઉતરી ગયા, હું તમારા માટે બીતા નહીં.
તેર તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી તેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદ પાંચ ચૌદ પાંચ દસ ચૌદ દસ પંદર.
પાંચ. હાલો હાલો.
હાલ ભાઈ લઈ બાલાજી.
હું હાલો ભાઈ, મારામાં સારું જોખાવ દે, બાકી એને દઈ દેજો પાંચ.
ચૌદસો ને પંદર.
હાલો પરેશભાઈ, બલુભાઈ. હા ચૌદ પાકા. ચૌદ ના હોય, ચૌદ જ હોય ભાઈ.
હા હા હોય જ.
ચૌદ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચૌદ ને પિસ્તાલીસ ચૌદ પિસ્તાલીસ બાલાજી લે.
ચૌદસો ને પિસ્તાલીસ.
પચાસ તેર પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચ્યાસી નેવું પંચાણું તેર પંચાણું ચૌદ પાંચ દસ પંદર ચૌદ પંદર વીસ ચૌદ ને વીસ.
હા હા. હવે નહીં પાંચ.
હાલ હાલે ધરતી લે.
ચૌદસો ને વીસ.
તેર પચાસ તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચ્યાસી એંસી તેર એંસી
કઈ ન ઘટે એવી વસ્તુ છે.
હાલો હાલો હાલો.
તેર એંસી પંચ્યાસી નેવું તેર નેવું. હાલ તેર નેવું માં વસંત લઈ.
તેરસો નેવું.
લખજો તે નેવું રૂપિયા.
ભાઈ, આપણે શું આમાં હારો જ માલ છે એમાં.
સારું છે ગુલાબભાઈ.
તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ તેર સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચ્યાસી નેવું પંચાણું ચૌદ પાંચ દસ પંદર વીસ ચૌદ વીસ થયા.
નથી હવે લાગે તમને આમ જોવો તો ખરી. સારું હે હો. હાલો હાલો.
ચૌદ ને વીસ. હાલ ભાઈ ગોવર્ધન લઈ.
ચૌદ ને વીસ ગોવર્ધન ને.
ચૌદસો વીસ રૂપિયા.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચૌદ પિસ્તાલીસ પચાસ ચૌદ ને પચાસ બાલાજી.
હાલો હાલે ભાઈ. હાલો ભાઈ હાલે.
ચૌદસો પચાસ.
પિસ્તાલીસ એના હતા, પચાસ ત્યાં કર્યા.
હાલો અહીં લઈ લ્યો, આકાશમાં જાલી ભરી.
હાલે વસાભાઈ તેર પચાસ,
સટ્ટો બનાવવાનો છે મસ્તીનો.
હાલો, એક હરખું દરિયા સુધી.
બોલે તેર પચાસ, તેર
બહાર નથી.
બારસો કયો ને સાહેબ?
બાર બાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેર તેર પાંચ દસ પંદર દસ તેરસો ને દસ
પાંચ
હાલો બાપુ, સારું છે.
દસ આ પંદર પંદર તેર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ તેર પાંત્રીસ
હાલો હાલે.
તેરસો ને પાંત્રીસ રૂપિયા લખીએ.
તેરસો ને પાંત્રીસ ફૂલ હવા.
પાંચ તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદ ચૌદ પાંચ દસ પંદર વીસ પંદર
હાલો સારું એવો.
વીસ મેં કીધા પેલા.
વીસ પચીસ પચીસ હવે ત્રીસ કરવા કોઈને ત્રીસ ત્રીસ રૂપિયા.
હા, ત્રીસ કરવા. તારું આવી નહીં આવે.
હાલો આલસીમાં લઈ લેજો બાર બારી.
આ કેમાં હતું માધવ?
પેલા
તેર
તારા ગામનું ના હોવું જોઈએ.
ચૌદસો ત્રીસ.
આ તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી તેર પંચ્યાસી
અરે પાંત્રીસો ખાઈ ગયો.
એ નેવું.
છત્રીસ સાડત્રીસ નથી જોતો, ઇનામાં જત્રીસ જ આવે.
નેવું પંચાણું ચૌદ પાંચ દસ દસ પંદર એલી ઝડપ રાખો તમે.
હશે ભાઈ, પૂછો.
પંદર ચૌદ પંદર ચૌદ પંદર માં લઈ અમદાવાદ.
ના ના, દઈ દો.
ચૌદસો પંદર.
હાલો છ બારી લઈ લેજો. તેર પચાસ તેર પચાસ કીધા.
બાર પચાસ કીધા પંચાવન
પંચાવન સાઠ ચોસાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદ ચૌદસો રૂપિયા પાંચ દસ ચૌદ દસ
લખે હે.
પંદર
પંદર
હા, એની પાસે છે.
પંદર.
મારું લખો તમે.
પચીસ ત્રીસ ને ત્રીસ આ ચૌદ ત્રીસ માં વસંત લઈ.
પછી આવી ગઈ ને પછી ગોટાળે નકર તો નીચે ના નીચે નાખું પાછો ગોટાળે છે કેમનો.
ચૌદસો ત્રીસ.
અજયભાઈ નું પેન્ડિંગ. અજયભાઈ પેન્ડિંગ છે ને તમારું?
દિગ્ગજ છે.
સાહેબ, તમારો કપાસ તો ઉપડી જ ગયો તો ઓલો અગિયારસો માં એમાં કે ધ્યાન રાખી દીધો હે.
તેર પચાસ.
કેટલા? તેર પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, નેવું, તેર નેવું, પંચાણું, ચૌદ, પાંચ, દસ, પંદર, વીસ, ચૌદ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચૌદ ચાલીસ.
આ ગેલા.
ચૌદસો ચાલીસ.
શું ભાવ? નો સ્ટોપ કરવું.
તેર પંચાણું, ચૌદ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચૌદ પાંત્રીસ.
હા.
પસંદ લે.
કેટલા છે?
ચૌદ.
ચૌદસો પાંત્રીસ.
ચૌદ ને પિસ્તાલીસ.